નમસ્કાર મિત્રો, મારો દેશ મહાન છે, આનો આપણને ગૌરવ છે. પણ આ ગૌરવવંતા દેશની વ્યવસ્થા કેવી છે જે સામાન્ય જનતાને છેતરવાના કાયદા ચલાવે છે? તો મિત્રો, આવો જાણીએ મુંબઈ હાઈકોર્ટના વરિષ્ઠ વકીલ ડીકે શ્રીવાસ્તવ દ્વારા લખાયેલ આ પોસ્ટ તમારા જ્ઞાનમાં વધારો કરશે. આ પોસ્ટ દેશના દરેક ખૂણે ખૂણે પહોંચવી જોઈએ. ખૂબ જ મહત્વપૂર્ણ. શું ભારતની વ્યવસ્થા છે સામાન્ય જનતાને છેતરે છે? જાતે જ જુઓ. 1. નેતા ઈચ્છે તો એક સાથે બે સીટ પરથી ચૂંટણી લડી શકે છે, પણ તમે બે જગ્યાએ મતદાન કરી શકતા નથી. 2. જો તમે જેલમાં હોવ તો મત ન આપી શકો કે ન કરી શકો, પણ નેતા જેલમાં રહીને ચૂંટણી લડી શકે છે. 3. જો તમે ક્યારે જેલમાં ગયા હોય તો હવે તમારી પાસે આજીવન સરકારી નોકરી નહીં મળે. પણ ભલે ગમે તેટલી વખત કોઈ નેતા હત્યા કે બળાત્કારના ગુનામાં જેલમાં ગયો હોય તો પણ તે પોતાની ઈચ્છા મુજબ વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ બની શકે છે. 4. બેંકમાં નાની નોકરી મેળવવા માટે તમારે માટે ગ્રેજ્યુએટ હોવું જરૂરી છે, પરંતુ કોઈ નેતા અંગૂઠાની છાપ હોય તો પણ તે ભારતના નાણામંત્રી બની શકે છે. 5. તમે સેનામાં સગીર છો, પણ કોન્સ્ટેબલની નોકરી મેળવવા માટે ડિગ્રી સાથે 10 કિલોમીટર દોડવું પડશે. પણ જો નેતા અભણ અને લંગડો હોય તેમ છતાં તેઓ આર્મી, નેવી અને એરફોર્સના વડા એટલે કે સંરક્ષણ પ્રધાન બની શકે છે. અને જે નેતાઓનો આખો પરિવાર ક્યારે શાળાએ ગયો નથી તે દેશનો શિક્ષણ મંત્રી બની શકે છે. અને જે નેતા હજારો કેસ પેન્ડિંગ છે તે નેતા પોલીસ વિભાગના વડા એટલે કે ગૃહમંત્રી બની શકે છે. જો શું તમને લાગે છે કે આ સિસ્ટમ બદલવી જોઈએ? નેતાઓ અને લોકો બંને માટે સમાન કાયદો હોવો જોઈએ. તેથી આ મેસેજ ફોરવર્ડ કરીને દેશમાં જાગૃતિ લાવવામાં મદદ કરો. ફોરવર્ડ ના થાય તો કોઈ નેતાને દોષ ન આપો. જો તમે આમ નહીં કરો તો નુકસાન માટે તમે પોતે જ જવાબદાર હશો. 30થી 35 વર્ષની સંતોષકારક સેવા કર્યા પછી પણ સરકારી કર્મચારીઓને પેન્શન મળતું નથી. ધારાસભ્ય, સંસદને માત્ર 5 વર્ષ માટે પેન્શન આપવામાં આવે તો એ ક્યાંનો ન્યાય? શ્રી ડીકે શ્રીવાસ્તવ, મુખ્ય સરકારી વકીલ, મુંબઈ હાઈકોર્ટ, મુંબઈ. આ અભિયાનને આગળ લઈ જાઓ, ડિલીટ કરશો નહીં. આપણે ખરેખર આ સિસ્ટમને બદલવાની જરૂર છે. મિત્રો, આ મેસેજ દરેક વ્યક્તિ સુધી પહોંચાડીશું તો દેશની સિસ્ટમ બદલી શકાય. તમારો શું મત છે? આ સિસ્ટમ બદલાવી જોઈએ કે નહીં તે કોમેન્ટ કરો અને આ વિડીયો સારો લાગે તો એક લાઈક કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું બીજા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.